Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો પાટણના ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામે ચાલી આવે છે અનોખી પરંપરા. આ પરંપરા સંકળાયેલી છે પ્રથમ પુત્રની માતા સાથે અને આ ગામમાં જે માતાને પહેલા ખોળે પુત્રનો જન્મ થાય છે તેની માતા હોળીના દિવસે પુત્રના તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે લગાવે છે દોડ. 700 વર્ષથી ચાલી આવતી અનોખી આ પરંપરા છે, જેમાં પુત્રની સુખાકારી માટે માતા લગાવે છે એડી ચોટીનું જોર અને ગામમાં યોજાય છે મમતાની મેરેથોન દોડ.
બ્રાહ્મણવાડા ગામમાં 700 વર્ષથી ચાલી આવે છે પુત્રના સારા અને તંદુરસ્ત સ્વાસ્થ્ય માટેની પરંપરા. આ પરંપરા મુજબ ગામમાં જે માતાને પહેલા ખોળે પુત્રનો જન્મ થાય તે પુત્રની માતા પોતાના પુત્રના સારા સ્વાસ્થ્ય માટે 1 કિલોમીટર લાંબી દોડ લગાવે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરામાં ગામમાં પ્રથમ પુત્રની દરેક માતાઓ અચૂક જોડાય છે, કેમ કે અહીં તો સવાલ પુત્રના સારા અને તંદુરસ્ત સ્વાસ્થ્યનો છે અને તેથી જ માતા તેના પુત્રના તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે ખુલ્લા પગે 1 કિલોમીટર સુધી દોડે છે. જેમાં માતાઓ હાથમાં નાળિયેર ઉપર ત્રિશુલ અને લોટ બાંધીને ગામના ગોગા મહારાજના મંદિરથી દોડે છે અને 1 કિલોમીટર દૂર આવેલા વેરાઈ માતાના મંદિરે દોડીને પહોંચે છે. જેમાં ક્યાંક માતા દોડતા દોડતા થાકી જાય તો ક્યાંક પડી પણ જાય છે, તેમ છતાંય હિંમતથી માતા વેરાઈ માતાના મંદિરે પહોંચે છે અને પુત્રના સારા સ્વાસ્થ્ય માટે માતાજીના આશીર્વાદ મેળવે છે.
700 વર્ષ જૂની પ્રથા છે આ ગામની અને આ જાળવી રાખી છે પ્રથા આટલા વર્ષોથી અને હું બીજા નંબર ઉપર આવી છું. માતાજીની દયા અને એવી માનતા છે કે છોકરો એકદમ સુખી, સમૃદ્ધ, એકદમ નિરોગી બને. એટલે બસ દોડતી વખતે મારા છોકરો અને માતાજીને ધ્યાનમાં રાખ્યા હતા અને માતાજીએ શક્તિ આપી અને બીજો નંબર આવી છે અને વેરાઈમાં સદાય આવું જ શક્તિ આપે આખી જિંદગી. મેસેજ એ જ આપવા માંગુ છું કે આ ગામની પ્રથા હંમેશા વર્ષોના વર્ષ જાળવી રહે. 700 વર્ષ જૂની પ્રથા છે, પણ હજી બીજા લાખો વર્ષ સુધી આ પ્રથા રહે એવો મેસેજ છે.
આ પરંપરા છે કે જે બાળકના સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી હોવાથી આ પરંપરા જાળવી રહ્યા હોવાનું ગ્રામજનો જણાવે છે. એટલું જ નહીં, બ્રાહ્મણવાડા ગામે ચાલી આવતી આ અનોખી દોડની પરંપરા જોવા ગામના સૌ કોઈ લોકો હાજર રહે છે, પરંતુ સાથે જ બહારથી આવતા મહેમાનો પણ આ અનોખી પરંપરા નિહાળવા અચૂક આવે છે. દેશ અને દુનિયામાં અનેક મેરેથોન દોડ યોજાતી હોય છે કે જેમાં દોડવીરો મેડલ મેળવવાની અપેક્ષા સાથે એડી ચોટીનું જોર લગાવે છે, પરંતુ બ્રાહ્મણવાડા ગામમાં યોજાતી આ દોડ એક માતા અને તેના પુત્રના આયુષ્ય અને તંદુરસ્તી માટે છે અને એટલે જ આ દોડને માની મેરેથોન કહીએ તો પણ નવાઈ નહીં. Bureau report, Nirman news, Patan.
દેશભરમાં ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે Gujarat માં અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાજપના કાર્યકરો અને અગ્રણી નેતાઓની સાથે ધૂળેટીની ભવ્ય ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહ્યા હતા.
અને વિશેષ કરીને મોટી સંખ્યામાં આવેલી બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. आज इस मौके पर मैं देश भर के सभी भारतीय जनता पार्टी के कार्यकर्ता और देश भर के सभी नागरिकों को होली और रंग की बहुत बहुत शुभकामनाएं देना चाहता हूं।
Gujarat માં જેટલું મહત્વ નવરાત્રિનું હોય છે તેટલું જ મહત્વ રાજસ્થાની મારવાડી લોકોમાં હોળીનું હોય છે. રાજસ્થાનમાંથી Gujarat માં સ્થાયી થયેલા મારવાડી માળી સમાજે ધૂળેટીના પર્વની દિવસે ગેર અને લૂર નૃત્યની અનોખી પરંપરાને આજે પણ જાળવી રાખી છે.
માળી સમાજની ઘેરનું અને આયોજન રાખેલ છે. તેમાં ભાઈઓ અને બહેનો પરિપૂર્ણ રીતે અમારી જૂની પરંપરા રાજસ્થાનની જે છે તે અમે આ પરંપરાને જાળવી રાખી છે અને દર વખતે અમે આ ઘેર અને લૂરનો પ્રોગ્રામ રાખીએ છીએ. એમાં અમારા સમાજના બધા જ પોતે સમાજના નાગરિકો, આગેવાનો બધા જ આવી અને આ ઘેરના અંદર સરસ રીતે પોતાનો પ્રોગ્રામ આપે છે.
આજે ડીસા ખાતે જીજી વિદ્યા સંકુલની અંદર સમસ્ત માળી સમાજ હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરી રહ્યો છે અને મારવાડી સમાજની આ પરંપરાગત રીત હજી પણ જળવાયેલી છે કે ભાઈઓ મારવાડી પોશાકમાં ઘેર રમે છે અને બહેનો મારવાડી પોશાકમાં લૂર લે છે અને વર્ષોથી ચાલ્યા આવતો આ તહેવાર પરંપરાગત રીતે અહીંયા ઉજવાઈ રહ્યો છે.
હોળીનો તહેવાર એમ તો રાષ્ટ્રીય તહેવાર છે, પણ રાજસ્થાનથી માઇગ્રેટ થઈને Gujarat માં વસતા મારવાડી માળી સમાજના લોકો હોળી ધૂળેટી બહુ આનંદ અને ઉત્સાહથી ઉજવે છે. ધૂળેટીના દિવસે હજારોની સંખ્યામાં માળી સમાજના ભાઈ બહેનો ભેગા થઈ અમારા શૈક્ષણિક સંકુલમાં પુરુષો ઘેર રમે છે.
અમારી સદીઓથી આ પરંપરા ચાલી આવે છે કે અમે હોળીના દિવસે નાના છોકરાઓને હોળીના દિવસે ઢૂંઢાડીએ છીએ, બીજે દિવસે ધૂળેટીના દિવસે ઘેર રમીએ છીએ. જેન્ટ્સો બધા લકડી લઈને ઘેર રમે, બૈરા બધા લૂર લે છે. અમારા પાછળની ઉછેર બધી આ સંસ્કૃતિ જાળવી રાખીએ, એટલે અમે આ પરંપરા પરદાદાથી જાળવી રાખીએ છીએ.
પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી મુદ્દે સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાઈ ગયું. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂક્યો હતો. સંમેલનમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ કહ્યું કે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજનો ઇતિહાસ જાણવાની જરૂર છે. તો આ જ મુદ્દે ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર Gujarat માં આંદોલન કરવા અંગેની ચીમકી આપવામાં આવી અને પરસોત્તમ રૂપાલાને ચૂંટણીમાં હરાવવા માટે તમામ પ્રકારના પ્રયાસો ક્ષત્રિય સમાજ કરશે તેવો નિર્ણય પણ આ બેઠકમાં કરાયો હતો.
આજના દિવસે ક્ષત્રિય સમાજ જે છે પુરુષોત્તમ રૂપાલાના એક સ્ટેટમેન્ટના વિરોધમાં અહીંયા ભેગો થયો છે અને એનું સ્ટેટમેન્ટ છે ખૂબ ભયંકર અને ખૂબ ઊંડાણપૂર્વક સમજવા જેવું સ્ટેટમેન્ટ હતું. એમણે એવું કીધું કે 1000 વર્ષના ઇંતજાર બાદ રામ જે આવ્યા છે એ આ તમે બેઠા નહીં બધા, એટલે જે સમાજમાં એ બેઠા હતા એ લોકોને સંબોધીને કહેતા કે તમારા ભરોસે અહીંયા આવ્યા છે અને બાકી કોઈના ભરોસે નથી આવ્યા. જે પોતે રામના ભરોસે આટલા વર્ષથી આવે છે એ બેઠા બેઠા ચૂંટણી સભાઓમાં નક્કી કરે છે કે રામ કોના ભરોસે આવ્યા છે. ક્ષત્રિય સમાજ ક્યારે એવું નથી કહેતો કે રામ કોના ભરોસે. અમે તો એવું માનીએ છીએ કે ભગવાન રામ જે પૂર્ણ પુરુષોત્તમ હતા એ કોઈના ભરોસે ના આવે, એના ભરોસે આખી દુનિયા ચાલતી હોય. રાજપૂતોનું અપમાન કરવાની જાણે ફેશન હોય એમ દર ચૂંટણીએ કોઈને કોઈ રીતે રાજપૂતોને ટાર્ગેટ કરવાનું આ કામ કરે છે. એટલે આ વખતે અમે નક્કી કરી લીધું કે આને કોઈ રીતે સાંખી લેવામાં આવશે નહીં. તો ઉમેદવાર બદલવામાં નહીં આવે તો આનો ભયંકર જે છે મત વિરોધ મતનો ભાજપે સામનો કરવો પડશે. એ મિટિંગ અને એની સ્ટ્રેટેજી નક્કી કરવા માટે આજે અમારો સમાજ ભેગો છે.
પરસોત્તમ રૂપાલાએ જે સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણી દુભાય એવું નિવેદન આપેલું છે, તો આજે સુરેન્દ્રનગરના તમામ ક્ષત્રિય યુવાનો તથા વડીલો ભેગા થઈને અમારી એવી માંગ છે કે શું કામ હર હંમેશ ક્ષત્રિય સમાજને ટાર્ગેટ બનાવવામાં આવે છે, એમને ઉકસાવવામાં આવે છે. આવા બિલો the belt જે રાજનીતિ અત્યારે ચાલી રહી છે એ ન થવી જોઈએ અને અમે ફક્ત માફી નહીં, લેખિતમાં માફી અને આવનારા દિવસોમાં પરસોત્તમ રૂપાલાને રાજકોટમાં જઈને તમામ ક્ષત્રિય યુવાનો આનું પરિણામ ભોગવવા તૈયાર રહે એવી અમે ચીમકી આપી.
અમદાવાદના મણિનગર સ્વામિનારાયણ મંદિરમાં ઘનશ્યામ મહારાજ સમક્ષ ફૂલડોલ ઉત્સવ ઉજવાઈ ગયો. વિવિધ રંગબેરંગી ફૂલ પાંદડીઓથી સિંહાસન સજાવવામાં આવ્યું. સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસ સ્વામીજી મહારાજની આજ્ઞાથી ભગવાનને ખજૂર ધાણીનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. મંદિરમાં ધૂળેટી પર્વે સંતો ભક્તો સાથે મળીને ગુલાબ, હજારી મોગરાના ફૂલોની પાંદડીઓથી પુષ્પ ડોલોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ભગવાનની પ્રસાદી રૂપ પુષ્પ પાંદડીઓ સંતો તેમજ ભક્તો પર છાંટીને પુષ્પ વર્ષા કરવામાં આવી હતી અને કાર્યક્રમના સમાપન બાદ ખજૂર ધાણીનો પ્રસાદ ભક્તોને આપવામાં આવ્યો હતો.
સંતોને સંકલ્પ થયો કે ભાઈ નામ પુષ્પ દોલોત્સવ છે, પણ દર વખતે આપણે રંગ છાંટીએ છીએ, પુષ્પનું ક્યાંય નામ નિશાન ક્યાંય જોવા મળતું નથી. તો આજે પુષ્પ દોલોત્સવ નામ એવું સાર્થક થાય એવું આપણે કંઈક વિશિષ્ટ આયોજન કરીએ. તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે અયોધ્યામાં બિરાજમાન ઘનશ્યામ મહારાજની આગળ કોઈ અબીલ ગુલાલ કે પ્રવાહી કલર કે એવું કશું રાખવામાં આવ્યું નથી. માત્ર જાત જાતના પુષ્પ રાખી અને પુષ્પ દોલોત્સવ એવું નામ સાર્થક કરવાનો આજે જાણે સંતોએ સંકલ્પ કર્યો હોય એ દ્રશ્ય આપણને આજે મૂર્તિમાન દેખાઈ રહ્યું છે. તો આપણે બધાએ સ્વામી બાપાએ કારણ સત્સંગમાં શરૂ કરેલી જે આ સનાતન પરંપરા 12 મહિનામાં 31 ઉત્સવ, એના ભાગરૂપે આપણે ભેગા થયા છીએ. તો આપણે ભગવાનને રાજી કરવા માટે આજે પુષ્પ દોલોત્સવ ખૂબ આપણે ભગવાનની સ્મૃતિ સહિત જે ભગવાને આપણને મર્યાદા બાંધી આપી સ્ત્રી અને પુરુષની, એ મર્યાદામાં રહી અને આપણે જો પુષ્પ દોલોત્સવ ઉજવીશું તો ભગવાન પણ આપણું જીવન પુષ્પની જેમ હંમેશા ખીલતું અને સુગંધિત રાખશે, રાખશે ને રાખશે. એ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
રંગોનો પર્વ એટલે ધૂળેટી. દેશભરમાં ધૂળેટીની હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટ શહેરમાં પણ ધૂળેટીની રંગોત્સવ સાથે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરમાં વિવિધ પાર્ટી પ્લોટો તેમજ જાહેર જગ્યાઓ પર ધૂળેટીની ઉજવણી થઈ રહી છે. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પરિવાર સાથે તેમજ સોસાયટીના લોકો સાથે ધૂળેટીની ઉજવણી કરી. ત્યારે વિજય રૂપાણીએ મીડિયા સાથે વાત કરીને જણાવ્યું કે ચૂંટણીમાં તો ભગવો રંગ જ છે, જનતાએ નક્કી કરી લીધું છે. કોંગ્રેસનો રંગ સુકાઈ ગયો છે, ફિક્કો થઈ ગયો છે અને આ વખતે ચૂંટણીમાં કેસરીઓ છવાઈ જશે. ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવશે અને વડાપ્રધાન NarendraModi ત્રીજી વખત વડાપ્રધાન બનશે. વધુમાં કોંગ્રેસને લઈને જણાવ્યું કે કોંગ્રેસ તો ડૂબતી નૈયા છે, કોંગ્રેસની નાવ ડૂબી જવાની છે.
રંગોનો તહેવાર ધૂળેટીની ઉજવણી થઈ રહી છે. સમગ્ર દેશની અંદર ધૂળેટીની ઉજવણી કરવામાં આવી છે. રાજકોટમાં આ ખાતે પણ ભવ્ય ઉજવણી થઈ રહી છે. ત્યારે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પણ પરિવાર સાથે છે તે ધૂળેટીની ઉજવણી કરી હતી. આપણી સાથે વિજયભાઈ છે. વિજયભાઈ, રંગોના તહેવારની ઉજવણી થઈ રહી છે, શું કહેશો?
અમારી સોસાયટી તમામ તહેવારો સામૂહિક ઉજવે છે. પછી ભાઈઓ, બહેનો, બાળકો બધા એક સાથે બધા તહેવાર ઉજવીએ છીએ. આજે ધૂળેટીનો તહેવાર પણ અમે લોકોએ સામૂહિક ઉજવો છે. અમે મતદાન પણ સૌ સામૂહિક કરવા જાય છીએ. અમારી સોસાયટીની આ બધી વિશેષતા છે. ત્યારે આજના દિવસે બધાને શુભકામનાઓ પાઠવું છું કે બધાના જીવનમાં ઈશ્વર ખૂબ રંગો ભરી દે અને બધા ખૂબ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા આપું છું. આજે દેશભરમાં ચૂંટણીનો માહોલ પણ ચાલી રહ્યો છે. એક જ કલર જનતાએ નક્કી કરી લીધો છે, કેસરીયો કલર. અને આ વખતે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 400 પ્લસ એનડીએ, 370 પ્લસ ભારતીય જનતા પાર્ટી બેઠકો પ્રાપ્ત કરશે અને કેસરીયો માહોલ સમગ્ર દેશમાં ઊભો થશે. કોંગ્રેસનો કલર ઝાંખો થઈ ગયો છે, સુકાઈ ગયો છે, ડૂબતી નાવ છે. લોકો ઠેકડા મારી મારીને, છલાંગ મારી મારીને કોંગ્રેસ છોડી રહ્યા છે. હું માનું છું કે કોંગ્રેસની હાલત સૌથી વધારે ખરાબ છે. દેશ જે રીતે વિકાસ કરી રહ્યો છે, છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે વિકાસના કામો કર્યા છે, વચનો પૂરા પાડ્યા છે, ભારત આવનારા દિવસોમાં વિકસિત ભારત બને એ સંકલ્પ સાથે જનતા ફરી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવશે, એમાં કોઈ શંકા નથી.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો દેશભરમાં જ્યારે ધૂળેટીની ઉજવણી થઈ રહી છે ત્યારે રાજકોટમાં પણ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પરિવાર સાથે અને સોસાયટીના લોકો સાથે રંગે રમ્યા હતા. મહત્વનું છે કે આ તહેવાર ઉપર તેને જે છે તે જે કહી શકાય કે અન્ય જે કહી શકાય કે રાજકીય રીતના પણ નિવેદન આપ્યું હતું કે જે રીતના રંગોનો તહેવાર છે ત્યારે સમગ્ર દેશમાં જે રીતના કેસરીયાનો માહોલ છે તે જ માહોલ છે તે આગામી ચૂંટણીમાં પણ છે તે જોવા મળશે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
પવિત્ર યાત્રાધામ દ્વારકામાં દરેક પર્વનો વિશેષ મહિમા રહેલો છે. ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકાના જગત મંદિરમાં દરેક પર્વને હર્ષોલ્લાસ, ઉમંગ, ઉત્સાહ સાથે ભક્તિભાવથી ઉજવાય છે. આ વર્ષે ઉજવાતા અનેક પર્વમાં વિશેષ મહત્વ ફૂલડોલ ઉત્સવનું છે અને આ પર્વ ઉજવણી માટે લાખોની સંખ્યામાં દેશભરથી શ્રદ્ધાળુઓ દ્વારકા આવે છે. ખાસ ફૂલડોલ ઉત્સવમાં ભક્તો ભક્તિના રંગમાં રંગાય છે. ફાગણી પૂનમના દિવસે હોળીનો પર્વ ઉજવાય છે. આમ તો હોળી અને ધૂળેટી 2 દિવસનો પર્વ છે. આ રંગનો પર્વનો ભક્તો આખું વર્ષ આતુરતાથી રાહ જોતા હોય છે. ત્યારે દ્વારકામાં ફાગણ સુદ અગિયારસથી પૂનમ સુધી ફાગણી પર્વની ઉજવણી થાય છે.
ભગવાન દ્વારકાધીશ આજ હોલી રમી રહ્યા છે અને ભગવાનનો મથુરામાં જન્મ, વૃંદાવનમાં એમનું પાલન પોષણ અને ભગવાનનો આખો જીવન દ્વારકામાં થયો. તો દ્વારકાનું જીવન ભગવાનનું ઉલ્લાસનું જીવન છે, વૃંદાવનનું ઉલ્લાસનું જીવન છે અને ભગવાન દ્વારકાધીશ આનંદના દેવતા છે. બધાના જીવનમાં દુઃખ, હેરાની, પરેશાની હોય, એ દુઃખ, હેરાની, પરેશાનીમાં કઈ રીતે આનંદ સાથે જીવવો જોઈએ એ ભગવાન દ્વારકાધીશ સૌ લોકોને શીખાડે છે. ગીતાના જ્ઞાન ભગવાન દ્વારકાધીશ આપે છે. બાલપણમાં આનંદ કેવી રીતે, પ્રસન્નતા કઈ રીતે, એકબીજાના જીવનમાં સહાયક થઈને કઈ રીતે આપણે જીવીએ એ ભગવાન દ્વારકાધીશ શીખાડે છે. એના પરિપ્રેક્ષમાં આજ હોલી છે, જેનો ફૂલ ડોલ અમે લોકો સરસ એકદમ લાખો તાદાદમાં લોકો રમી રહ્યા છે અને આનંદ લઈ રહ્યા છે. આપ લોકોને પણ ભગવાન દ્વારકાધીશ તરફથી ખૂબ ખૂબ ફૂલડોલની, ખૂબ ખૂબ હોલીની શુભકામના.
જય દ્વારકાધીશ. આજે દ્વારકાની અંદર દ્વારકાધીશના મંદિરની અંદર ફૂલડોલ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. અમે સર્વ લોકો છે એ ભગવાન સાથે કલર ઉડાડી અને ધૂળેટી રમ્યા છીએ. ખૂબ જ આનંદ આવ્યો છે, ખૂબ મજા આવી છે અને કેટલા ભક્તો છે એને ભગવાનના દર્શન કરી અને ધૂળેટીનો લાભ લીધો છે.
આમ તો ધૂળેટી એટલે રંગોનું પર્વ, પણ મહેસાણાના વિસનગરમાં ધૂળેટી રંગોથી નહીં પણ એકબીજાને ખાસડા મારીને ઉજવવામાં આવે છે અને આ શહેરમાં છેલ્લા 150 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. વિસનગરમાં ધૂળેટીના દિવસે એકબીજાને રંગો નહીં પણ ખાસડા મારવામાં આવે છે, જેને વિસનગરના લોકો ખાસડા યુદ્ધ તરીકે ઓળખે છે અને કહેવાય છે કે આ ઉજવણી દરમિયાન જેને ખાસડું વાગે તેનું સમગ્ર વર્ષ સારું જાય છે. જોકે હવે સમય જતા ઉજવણીમાં ખાસડાનું સ્થાન રીંગણા, બટાકા અને સડી ગયેલા ટામેટાએ લઈ લીધું છે. અલબત્ત આજે પણ આ શહેરના લોકો આ વર્ષો જૂની પરંપરાને સાચવી રાખીને બેઠા છે.
નગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીના દિવસે 150 વર્ષથી ખાસડા યુદ્ધની ઉજવણી કરવાની પરંપરા છે. જો કે હવે ખાસડાનું સ્થાન શાકભાજીએ લઈ લીધું છે. વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીની વહેલી સવારે ઉત્તર વિભાગમાં વસતા મોદી, ઠાકોર અને પટેલ સમાજના લોકોનું તેમજ દક્ષિણ વિભાગમાં વસતા બ્રાહ્મણો, કંસારા અને વાણિયા તેમજ પટેલ સમાજના લોકોનું જૂથ એકઠું થાય છે અને આ બંને જૂથો એ સામસામે ખાસડા તેમજ શાકભાજી ફેંકવાનું શરૂ કરે છે, જેથી યુદ્ધ જેવો માહોલ સર્જાય. ત્યારબાદ ચોકમાં ખજૂર ભરેલો ઘડો મેળવવા બંને જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાય. આ યુદ્ધ પૂરું થયા બાદ વિજેતા જૂથે સમગ્ર વિસ્તારમાં ઘરે ઘરે ફરીને ખજૂર ઉઘરાવી શહેરીજનોને વહેંચણી કરવાની હોય છે.
વિસનગરની અંદર લગભગ છેલ્લા 300 350 વર્ષથી હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વહેલી સવારે અહીંયા મેન બજારની અંદર તમામ કોમના લોકો ભેગા થાય છે અને વર્ષોથી સામસામે ખાસડા મારવાની આ એક અનોખું ખાસડા યુદ્ધ ચાલી રહ્યું છે. હવે એક્ઝેક્ટલી ક્યારે શરૂ થયું એ તો આજ સુધી કોઈને ખબર નથી, પણ એવું કહેવાય છે કે લોકો 12 મહિના પોતાના જૂના ખાસડાઓ સંગ્રહી રાખતા હતા અને ધૂળેટીના દિવસે આ ખાસડાઓ લઈ અને બજારમાં આવતા અને એકબીજાના સામસામે ખાસડા મારવામાં આવતા, અને જો કદાચ કોઈને ખાસડું વાગી જાય તો એને કેસર લગાડવામાં આવતું અને એવું કહેવાય છે કે જેને ખાસડું વાગે એનું આખું વર્ષ ખૂબ જ સારું જાય.
કહેવાય છે ને કે જેને ખાસડું વાગે તેનું વર્ષ સારું જાય, તેવી અહીં માન્યતા છે. વર્ષો પૂર્વે આ ખાસડા યુદ્ધની પરંપરા મહારાષ્ટ્રમાં ચાલતી અને તે જ સમયે Gujarat મુંબઈ રાજ્યમાં પણ હતું. ત્યારથી જ આ યુદ્ધની શરૂઆત અહીં થઈ, જે આજે પણ યથાવત છે. ફેર અત્યારે એટલો આવ્યો છે કે હાલ ખાસડાનું પ્રમાણ ઓછું થઈ ગયું છે અને તેનું સ્થાન બટેકા, ડુંગળી, ટમેટા અને રીંગણા સહિતના શાકભાજીઓએ લઈ લીધું છે. ધૂળેટીના દિવસે 150 વર્ષથી વિસનગરવાસીઓએ આ પરંપરાને સાચવીને રાખી છે. જો કે હવે ખાસડાના બદલે શાકભાજીનો જ મારો ચલાવીને આ પર્વની ઉજવણી થાય છે.
આ વર્ષોથી વિસનગરમાં તહેવાર ખાસરા યુદ્ધથી ઉજવવામાં આવે છે અને દરેક દરવાજાના દરેક વિસનગરની જનતા અહીં આગળ ઉજવવા આવે છે. 7:30 8 વાગે અહીં આગળ દરેક ભાઈ બહેન ભેગા થઈને અહીં ઉજવે છે અને એનો આનંદ બધા લે છે અને એનાથી આનંદનો બહુ બધાને મજા આવે છે અને એનો દરેકને અનોખો આનંદ મળે છે અને એનાથી અમે મટકી ફોડ અને બધું લઈએ છીએ આનંદ. વર્ષોથી 50થી 100 150 વર્ષ જૂની આ વર્ષો અમારા પહેલાં ચાલે છે, એનો અમે આનંદ લઈએ છીએ.
આમ તો કોઈને શાકભાજી કે ખાસડું છૂટું મારવામાં આવે તો ઝઘડો થઈ જાય, પરંતુ ધૂળેટીના દિવસે વિસનગરમાં કોઈને પણ શાકભાજી કે ખાસડું મારવાની છૂટ છે. લોકો હોંશે હોંશે ખાસડા અને શાકભાજીનો માર ખાય છે. આ પણ એક અનોખી જ પરંપરા છે. Mayur Raval, Nirman news, Mehsana.
સમગ્ર દેશમાં હોળી અને ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં દરેક વ્યક્તિ રંગમાં રંગાઈ ગયો છે. ધૂળેટીના રંગોમાં સામાન્ય લોકો, નેતાઓ પણ હોળીના રંગમાં રંગાયા છે. ત્યારે જામનગરમાં પૂર્વ મંત્રી હકુભા જાડેજાએ વૃદ્ધાશ્રમ ખાતે વૃદ્ધો અને વડીલો સાથે ધૂળેટીની ઉજવણી કરી. હકુભા જાડેજાએ વડીલોનો પરિવાર જેવો માહોલ પૂરો પાડ્યો. તો મહીસાગરમાં કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણનો અનોખો અંદાજ સામે આવ્યો, જેમાં ગુલાબસિંહ ચૌહાણે વિરનિયામાં ઢોલ વગાડી ગામ લોકો સાથે ધૂળેટી મનાવી. તો અમરેલીમાં રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકીના નિવાસસ્થાને બાળકો મોટી સંખ્યામાં પહોંચ્યા. ઢોલ નગારા સાથે બાળકો ધૂળેટીના રંગે રંગાયા, જેમાં ચૂંટણીના રંગની જેમ હીરા સોલંકી પણ રંગે રંગાયા અને ઉત્સાહમાં આવી ઢોલ વગાડતા નજરે પડ્યા હતા. સુરેન્દ્રનગરના પોલીસ હેડક્વાર્ટર ખાતે ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, પોલીસ વડા, ડિસ્ટ્રિક્ટ જજ અને જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ ધૂળેટીના રંગમાં રંગાઈ ગયા હતા. આ કાર્યક્રમમાં collector, office staff, police staff અને જિલ્લાવાસીઓ ભેગા મળીને ધૂળેટીની ઉજવણી કરી હતી.
સૌને હોળી અને ધૂળેટીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખાસ કરીને હોળીનું પર્વ એ આપણા રંગોનું પર્વ છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ કરીને આજે એ પોલીસ હેડક્વાર્ટર ખાતે એસપી સાહેબે જે આયોજન કર્યું હતું એમાં તમામ જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અને એમના સ્ટાફ સાથે અને એમના ફેમિલી સાથે આજે હોળી ધૂળેટી મનાવવામાં આવી છે. આ પ્રસંગે ખાસ કરીને આપણા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ સારી રીતે જળવાઈ રહે અને ખૂબ શાંતિથી આપણે આગામી લોકસભા ચૂંટણી એનું પણ આપણે કામ પૂરું કરીએ એવી.
આજે જિલ્લા પોલીસ પરિવારના જ્યાં ધૂળેટીના પર્વ નિમિત્તે પોલીસ હેડક્વાર્ટર ખાતે સમગ્ર જિલ્લા વહીવટી તંત્રના તમામ અધિકારીઓની વચ્ચે હોળી અને ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવે. સાથે સાથે ડિસ્ટ્રિક્ટ જજ શ્રી ગઢવી સાહેબ છે, એમની સોમનાથ ખાતે બદલી થયેલ છે, તો આ પાવન પ્રસંગે એમને વિદાય આપી અને અમારી લાગણી પણ વ્યક્ત કરેલી છે. અને આગામી દિવસોની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર શાંતિ, સલામતી અને ખૂબ જ સારી રીતે જળવાઈ રહે એવી પ્રભુને પ્રાર્થના કરે છે.
ફાંગણી પૂનમની મંગળા આરતી સવારે 4ના ટકોરે શરૂ થતા જય રણછોડના ગગનભેદી નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. લાખો શ્રદ્ધાળુઓના ભીડથી ખીચોખીચ ચિક્કાર મંદિર પરિસર જોવા મળ્યું છે.
શ્રદ્ધાળુઓ અગાઉના દિવસથી જ ડાકોર ખાતે આવી પહોંચ્યા હતા અને આ મંગળા આરતીના દર્શનની તેઓ રાહ જોતા હતા. જે ઈચ્છા છેવટે પૂર્ણ થતા લાખો ભક્તોએ રાજાધિરાજના દરબારમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી હતી. જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને મંદિર કમિટી સતત ખડે પગે રહીને દર્શનાર્થીઓને કોઈ તકલીફ ન પડે તેના સુચારુ આયોજન માટે ગોઠવાઈ ગયા હતા. ધોળી ધજા સાથે હજારો પદયાત્રીઓ મંદિર ખાતે આવી પહોંચ્યા હતા અને રાજા રણછોડરાયજીના ચરણોમાં શીશ ઝુકાવીને ધજા અર્પણ કરી હતી. આ ઉપરાંત અબીલ ગુલાલની છોડો ઉછાળીને ડાકોરમાં કોણ છે રાજા રણછોડ છે, જય રણછોડ માખણચોરના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
ફાગણી પૂનમનો જે દર વર્ષે ડાકોરમાં 5 દિવસ જે ઉજવણી હોય છે, એ જ મુજબની આ વખતે પણ ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવેલું. અને જે પોલીસ બંદોબસ્ત છે એ ટોટલ 8 સેક્ટરની અંદર વિભાજિત કરવામાં આવેલું. દરેક સેક્ટરમાં એકદમ માઇક્રો પ્લાનિંગ સાથે દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે અને ખૂબ સારી રીતે દર્શન કરી શકે એ માટેનું આયોજન કરવામાં આવેલું. અલગ અલગ મેડિકલ ટીમ પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મૂકવામાં આવેલી, જેથી કરી કોઈ મેડિકલ ઇમરજન્સી હોય તો કામ લાગી શકે. અને જે મંદિર છે એની એક્ઝેક્ટ બાજુમાં સીસીટીવી કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલો, જેથી કરીને પબ્લિકનો જે રૂટ છે ગાયોના વાડાથી એન્ટર થયા બાદ અને જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે તમામ પોઈન્ટ ઉપર સર્વેલન્સ રાખી શકાય અને સરળતાથી લોકો દર્શન કરી અને સલામતીથી પોતે દર્શન કરી અને પરત જઈ શકે એ માટેનું સમગ્રલક્ષી આયોજન થયેલું.
જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યું હતું કે સમગ્ર પોલીસ બંદોબસ્ત ડાકોરમાં 8 સેક્ટરમાં વિભાજિત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત મેડિકલ ટીમ પણ હાજર રહી હતી. મંદિરની બહાર જ સીસીટીવી કંટ્રોલ રૂમ ઊભું કરવામાં આવ્યું હતું, જેનાથી સતત 24 કલાક મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. એસઆરબી જવાનના હાર્ટ એટેકના મૃત્યુ મામલે પણ તેમણે દુઃખ વ્યક્ત કર્યું હતું અને સમગ્ર જિલ્લા પોલીસ બેડા પણ શોકમગ્ન બન્યો હતો. આ સમયે ડાકોરનું કવરેજ કરવા માટે આવેલા સૌ પત્રકારોએ પણ ડાકોરના ઠાકોરની ધજા ચડાવીને ભાવવિભોર બન્યા હતા. શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરીને જય રણછોડના નાદ સાથે ભગવાનને ધ્વજા અર્પણ કરી હતી અને સર્વ પત્રકારોએ લોક કલ્યાણ અર્થે પ્રાર્થના કરી હતી.
આજે ફાગણી પૂનમના જે 4થી 5 દિવસના જે ભાવિકોના કાર્યક્રમ હોય છે, આજે સંપન્ન થવા જઈ રહ્યા છે. તો આ સંદર્ભે આજે ધ્વજા જે ચડાવવાની હોય એનો કાર્યક્રમ હતો અને બધા અમારી જે ટીમ છે, પોલીસ તંત્ર છે, રેવન્યુ તંત્ર છે, બીજા બધા અધિકારી છે, જે આ કામમાં સતત એક અઠવાડિયાથી જોડાયેલા છે. તો બધાને હું આભાર વ્યક્ત કરું છું કે ભાવિકોને આશરે કરીબ 10 લાખથી વધારે ભાવિકો અહીં આવીને ગયા છે અને નિર્વિઘ્ને એ લોકોને દર્શન થયા છે. અને ડાકોરના પ્રજાજનોને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમારા લોકોના સાથ સહકારથી આ બધું કાર્યક્રમ સંભવ બન્યા છે.
અને આવનારા વર્ષોમાં પણ આપણે સારી રીતે તૈયારી કરીને લોકોને કેટલી સુખ સુવિધા આપી શકીએ, આ બધું આપણે ચર્ચા પણ કરવાની છે. આ કહીને હું બધાને ફાગણી પૂનમની અને આજે હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
જિલ્લા કલેક્ટર પ્રકાશકુમાર યાદવે જણાવ્યું હતું કે હોળી ઉત્સવનો 5 દિવસનો કાર્યક્રમ ડાકોર મુકામે સંપન્ન થવા જઈ રહ્યો છે, ત્યારે સતત એક અઠવાડિયાથી મોનિટરિંગ કરતા જિલ્લા વહીવટીતંત્ર તેમજ પોલીસ અને રેવન્યુ સહિતના સેવક ભાઈ અને બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. અંદાજિત 5 દિવસ દરમિયાન 10 લાખથી પણ વધુ ભાવિ ભક્તો રાજાધિરાજના દરબારમાં શીશ ઝુકાવ્યું હતું. Bureau report, Nirmana News, Kheda.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.